રાજુલા તાલુકાના નાના રીંગણિયાળા ગામની ચારે તરફ જળબંબાકાર. ગામની ચારે તરફ ધસમસતો પ્રવાહ. ગામમાં અવરજવરનો માર્ગ બંધ. જળબંબાકારની સ્થિતિ. વરસાદ સમગ્ર જિલ્લામાં હજુ પણ શરૂ છે. અમરેલીના કુકાવાવ તાલુકાના દેવગામ, માયાપદર સહિતના ગામોમાં મુશળધાર વરસાદ. માયાપદર ગામની નદીમાં બે કાંઠે પાણી વહેતા થયા છે. વરસાદનું જોર એટલી હદે હતું કે ગામમાં પાણી ઘૂસી ગયા. અમરેલીમાં વરસાદની તોફાની બેટિંગ. નાના ભંડારિયા ગામે 6 ઇંચ જેટલો વરસાદ. નાના ભંડારિયામાં ઘરમાં ઘૂસ્યા પાણી. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. અનેક એવા વિસ્તારો છે હવે અમરેલીની અંદર કે જ્યાં આગળ ઘરની અંદર પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ છે. નુકસાની જે છે તે સતત વધતી જોવા મળી રહી છે. નાના ભંડારિયાના દ્રશ્યો છે એ સ્પષ્ટ કરી રહ્યું છે કે કેટલો ભારે વરસાદ જે છે તે અમરેલી પંથકની અંદર જોવા મળી રહ્યો છે. ડેમના દરવાજા ખોલવા પડી રહ્યા છે, પશુઓ તણાઈ રહ્યા છે. 22 જેટલા મજૂરો જે ફસાયા હતા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે કોસ્ટગાર્ડ દ્વારા. નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને મકાનોની અંદર પાણી ઘૂસી જવાને કારણે પણ નુકસાની થઈ રહી છે. તો હજી તો ચોમાસાની સત્તાવાર શરૂઆત થઈ છે ગુજરાતની અંદર, એ પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ત્યાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજુલાની પણ વાત કરીએ, રાજુલા પંથકમાં પણ મુશળધાર વરસાદ છે. રાજુલાના ધાતરવડી ડેમ 2માં પાણીની આવક થઈ છે. એક સાથે 16 દરવાજા 3-3 ફૂટ ખોલાયા છે. નીચાણવાળા ખાખબાઈ, વડઉછિયા, રામપરા, હિંડોરણા સહિત નદી કાંઠાના ગામડા એલર્ટ કરાયા છે. પાણીની સતત આવક વધી રહી છે. ધાતરવડી નદીમાં ઘોડાપૂર આવશે. પ્રથમ વરસાદે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તાર કોડિયા, દીવાનના, સરકડિયા, રાયડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. રાયડી ગામની સ્થાનિક નદીમાં પૂર. ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાને પગલે રાયડી નદીમાં પૂર. તો રાયડી નદીના ધસમસતા પાણીના વહેણ જે છે તે હાલમાં આસપાસના વિસ્તારો માટે ચિંતા વધારી રહ્યા છે, કારણ કે સતત જળસ્તરમાં જે છે તે વધારો થઈ રહ્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંના દ્રશ્યો આપ જુઓ, દિવાલો ઉપર જઈ અને લોકો બેસવા માટે મજબૂર થયા છે. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ. અમરેલીના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અમરેલીના નાના માશિયાળા ગામ નજીક વૃક્ષ ધરાશાયી થયું છે. એસટી બસ પર વૃક્ષ પડતા થોડીવાર વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. અમરેલીથી ધારી હાઈવે પર ધોધમાર વરસાદ ખાબક્યો. અમરેલીથી ધારી રોડ પર વરસાદના પાણી ફરી વળ્યા છે. અમરેલીના દેવરાજિયા માણીલા રોડ પર ખેતરોના પાણી ફરતા જોવા મળી રહ્યા છે. અમરેલીના ગ્રામ્ય પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં સતત વરસાદ. સાવરકુંડલા મહુવા હાઈવે પાણી પાણી. ગોરડકા નજીક કોઝવે પર ટ્રક ફસાયો. કોઝવે પર ટ્રક ફસાતા ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. બોટાદ શહેરમાં ધોધમાર વરસાદમાં કાર તણાઈ ગઈ છે. બોટાદ શહેરના મધ્યમાંથી પસાર થતી ઉતાવળી નદીમાં આવ્યા નવા નીર. ઉતાવળી નદીમાં પાર્ક કરેલા કાર પાણીના વહેણમાં ટકી શકી નથી. પાણીના વહેણ સાથે પાર્ક કરેલી કાર પણ તણાઈ ગઈ. જિલ્લાના બોટાદ અને બરવાળા શહેર તેમજ તાલુકા પંથકમાં